હેલો ફેમિલી, આપણે આવી ગયા છીએ હવે દાદા ભગવાનના મંદિરે. તો અહીંયા જો તમને સરસ મજાના મસ્ત દર્શન કરાવીએ હવે, કેમ કે આપણે અલગ અલગ જગ્યાએ જઈએ ને તો અલગ અલગ જગ્યાએ બહુ એટલે બહુ મજા આવે. અહીંયા પ્રસાદી લેવાની અમારે ગણતરી છે, જોઈએ જોઈએ હવે પ્રસાદીનું કેમ છે. આવી જાય ને દાદા ભગવાનના મંદિરે?
હા,
હાલો જઈ દર્શન કરવા આવે ને બધા આપણા ફેમિલી મેમ્બરને દર્શન કરાવી દઈએ, યુટ્યુબ ફેમિલીને, બરાબર ને?
દાદાનું મંદિર છે દીવા છે બધી દાદરે દાદરે, બહુ સરસ. ચાલો આપણે દર્શન કરીને તમને બધાને કરાવી, બહુ મસ્ત છે.
જો કેટલો મસ્ત મજાનો નજારો છે. કેમ કે આ અહીંયા અમારે સ્પેશિયલ રાતે વ્લોગ બનાવવાનું કારણ એક જ છે ફેમિલી, કેમ કે રાતનો નજારો છે ને અહીંયા બહુ એટલે બહુ મસ્ત આવશે, એટલા માટે અમે વ્લોગ રાતે બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. અને એ બહાને અમે બે ત્રણ જગ્યાએ અમારે જવાઈ જાય ને વ્લોગ આપણે બની જાય. જો નજારો જો કેટલો મસ્ત મજાનો છે. આત્મયોગેશ્વર શ્રી કૃષ્ણ મંદિર જો કેટલો મસ્ત મજાનો છે. જો મસ્ત મજાનું મંદિર છે આત્મયોગેશ્વર ભગવાન. કલ્યાણ સ્વરૂપ શ્રી શિવજીનું મંદિર જોવો, સંગમેશ્વર મહાદેવ. કેમ કે અંદર છે ને વિડીયો એલાઉડ નથી, એટલા માટે હું તમને શૂટ નથી કરી શકતો. તો મસ્ત મજાનું મંદિરનો નજારો જોવો તમે. જો દીવા કેવી મસ્ત ગોઠવણી કરીને દીવા ગોઠવા છે. જો કેટલો મસ્ત મજાનો નજારો છે. જો આ મંદિર છે ને જો તમે કબૂતરનું આખું મંદિર ભરાઈ ગયું, કબૂતર કબૂતર. અને આ જે અત્યારે આ બધા વાહન જાય છે ને બધો આપણો નેશનલ હાઈવે છે, સુરત મુંબઈ વાળો આ નેશનલ હાઈવે છે, એને અડીને જ છે નેશનલ હાઈવેને. અને પબ્લિક એ બહુ હોય એટલે બહુ ઘણી પબ્લિક હોય, કારણ કે મંદિર રોડ ટચનું છે અને બહુ એટલે વર્ષો જૂનું મંદિર છે. કેમ કે સુરત જે કોઈ રહેતું છે ને એ દાદા ભગવાનના મંદિર તો બધા કન્ટિન્યુ આવતા જ હશે ને આવ્યા જ હશે. અને અહીંયા પ્રસાદીનું બહુ સારું છે, ત્રીસ ચાલીસ રૂપિયા પ્રસાદના લે છે જમણવારના. આ બધા જમીન બહુ જાય છે રાતે. આ અમારા બેસી જાય કેમ
મંદિરે ગમે ત્યાં જઈને ઘડીક વિહામો લેવો પડે.
હા, એ વાતે સાચી છે.
ગમે મંદિરે જાય, નાના મંદિરે જાય કે મોટા મંદિરે જાય, ઘડીક બેહવું પડે એમ. ઘડીક બેહી તો સારું.
હા, એ વાતે સાચી છે.
દર્શન કરી લીધા આપણે. અંદર તો એલાઉડ નતું કઈ.
હા, જો ફેમિલી ફેમિલી જો આપણે દર્શન કરી લીધા છે. અને આમે આમણે જે કીધું ને સાચું છે, કોઈ પણ મંદિરે જઈને ઘડીક પાંચ મિનિટ તો બેહવું પડે.
ઘડીક બેહવું પડે. પાંચ મિનિટ આપણી પાસે ન હોય તો કઈ નહીં, બે મિનિટ એક મિનિટ પણ આપણે ઘડીક બેહવું પડે એમ.
બે અને દર્શન અમે કરી લીધા. અને અહીંયા કાંઈ એવું હતું નહીં તો થોડો ઘણો એવો વિડીયો ઉતાર્યો છે.
આ દર્શન
તમે પણ થોડાક દર્શન કરી લેજો, વધારે તો નથી ઉતારી શકો, કેમ કે મને તરત ના પાડી દીધી હતી કે વિડીયો એલાઉડ નથી. મેં કાંઈ વાંધો નહીં, બહારનું બધું બતાવી દે તમને.
આપણે બહારનું બધું બતાવશું. એ મસ્ત છે, અહીં જો વડલો છે.
જો સરસ મજાનું બધું છે ના, એ બધું મસ્ત મજાનું છે લોકેશન. અહીંયા બધા બાકડા મસ્ત છે બેહવાના. અહીંયા બધું જો અહીંયા ફેનિલભાઈ બેસી ગયા આપણે, મસ્ત મજાનું છે બેહવાનું.
ફેનિલભાઈ તો બેસી ગયા.
કા હવે આપણે આગળ જઈએ છીએ.
સારું.
અને આ જો મંદિર જોવો તમે, બહુ મસ્ત મજાનું મંદિર છે. આ જે શંકર ભગવાનનું છે અને આ બીજા ગુરુજી જે દાદા ભગવાન કહેવાય ને એમનું એમનું મંદિર છે. અને આ બહુ જૂનું અને પ્રખ્યાત મંદિર છે. અહીંયા અહીંયા આવો ને એટલે તમને આમ શાંતિ થઈ જાય ને મજા જ આવી જાય મંદિર. આમ તો કોઈ પણ મંદિર હોય, મંદિરે તો મજા જ આવી જાય, કારણ કે મંદિરનું છે ને વાતાવરણ જ એવું હોય, એટલું નેચરલ વાતાવરણ હોય ને કે મજા જ આવી જાય આપણને. અહીંયા કલર કામ ને એવું હાલતું છે મંદિરમાં એવું લાગે છે જો. અને સામે કંઈક સત્સંગ લાગે છે, સત્સંગ હોલ છે, અહીંયા સત્સંગ હાલે છે.
સત્સંગ હોલ છે.
અને અહીં જો આ રીતના મંદિર, આ મેન મંદિર આ છે. જો આ કેટલું મસ્ત મોટું મંદિર છે. પેલા છે ને અહીંયા મધના પોડા હતા, એટલા મોટા મોટા મધના પોડા હતા ને બાકી આવા મધ જ કોઈ દી જોયા નતા અમે. અને અહીં સત્સંગ ચાલુ છે. જો આ છે સાંઈ બાબાનું મંદિર, સાંઈ બાબાના દર્શન તમને કરાવી દઉં. જો આ જો અહીં દાદા ભગવાનનું મસ્ત મજાનું અહીં લખાણ કરેલું છે અને અહીંયા બતાવે છે જો કેવી રીતના છે દાદા ભગવાનનું. જો કેટલું મસ્ત છે. હે દાદા ભગવાન, આપની દ્રષ્ટિએ જ મારી દ્રષ્ટિ હો. એટલું સરસ મજાનું છે. આ મંદિરનો પાછળનો ભાગ છે, કેટલું સરસ મજાનું મંદિર છે. જો મસ્ત મજાનું મંદિરનો નજારો છે.
અને અહીંયા સત્સંગ ચાલુ છે અહીંયા. પબ્લિક એ બહુ વધારે હોય અહીંયા. અહીંથી નહીં તમે આવી શકો અને અહીંયાથી નહીં પણ તમે આવી શકો. હવે જાય છે, હવે આપણે જવાનું છે પ્રસાદી લેવા, તો આપણે જઈએ. હવે સરસ મજાનો સત્સંગ હાલે છે.
દાદા
જમવાનું કેટલું મસ્ત મજાનું છે. પનીરનું શાક છે, અડદિયો છે, જીરા રાઈસ ને દાળ ફ્રાય છે અને પૂરી છે. બહુ મસ્ત મજાનું જમવાનું છે અહીંયા દાદા ભગવાનના મંદિરે. આપણે જો સરસ મજાની દાદા ભગવાનના પ્રસાદી લઈ લીધી છે, કારણ કે પ્રસાદીમાં બહુ એટલે બહુ મસ્ત હતું. પંજાબીનું શાક હતું, આપણે પનીરનું અને અડદિયા હતા અને પૂરી હતી, જીરા રાઈસ દાળ ફ્રાય હતી અને સરસ મજાનું જમી લીધું છે. અહીં જમી જમીને બેઠા છીએ અમે. તો ઘડી કાંઈ મસ્ત મજાનું બેસી લઈએ કા.
હા, ત્યારે અહીંયા શાંત તો બહુ મસ્ત.
એકદમ શાંત વાતાવરણ ને બહુ એટલે બહુ મસ્ત છે. અને મંદિર છે ને, મંદિરની ત્યાં જ અહીં નીચે બેઠા છીએ. જો અહીંયા છે ને આ બધું આ લોબી છે, રસ્તો છે હાલવાનો. ત્યાં જો અહીં મસ્ત મજાના બેસી ગયા છીએ અમે.
પેલા અમે બાકડા નથી દેખાડે ત્યાં જ.
ત્યાં જ બેઠા છીએ મસ્ત મજાના. હા, આ મંદિરે બહુ મસ્ત છે, પણ મતલબમાં હું શૂટિંગ ઉતારવા દેતા નથી, ફોટોગ્રાફી કરવા દેતા નથી, એટલે તમને અમે ન બતાવી શકીએ.
હા, અને ચાર
ત્યાં સુધી જેટલું આવ્યું એટલું લીધું છે, વધારે નથી લીધું. નહીં
અહીં જો ઘડીક બેસી જા, જમી લીધા, પેટ ભરાઈ ગયું, જમી કરવીને તો બેઠા આવે નિરાંતે, મજા આવી ગઈ. શાંત એકદમ વાતાવરણ સારું છે ને મજા આવી બેહવાની. કા ફેનિલભાઈ?
હા, મજા
ફેનિલભાઈ ભૂખ લાગી હતી તો હમાય ખાઈ લીધું ને બેઠા છે બધા. ખાવાનું સારું હતું, બહુ મસ્ત ઘર જેવું ખાવાનું,
મજા જ આવી. અને આમ ટાઢું ટાઢું પવન એક અહીંયા આપણે બે
ઠંડુ વાતાવરણ છે કે નહીં એટલે મજા આવે.
હમ
શાંતિ શાંતિ છે ને, એટલે ઠંડો ઠંડો પવન એક કેવો આવે ને મસ્ત ને.
મંદિર બંધ કરવાનો ટાઈમ થઈ ગયો, તમે જોઈ શકો છો. હવે મંદિર બંધ થઈ ગયું. હવે જો હવે મંદિર બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે
સમજા.
અને હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે હવે નીકળીએ હવે. હા, હવે આપણે જઈએ, બરાબર. મસ્ત મજાની જગ્યા હતી. હવે આપણે આવી ગયા છે ઉગતાપોરના મેં મેલડી માના દર્શન કરવા, જે અહીંયા કામરેજની બાજુમાં છે ઉગતાપોરના મેલડીમાં. આગળ આપણે દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો આપણે શ્રીફળ ને એવું લઈ લઈએ. હાલો ફેનીભાઈ, શ્રીફળ લઈ લઈએ. હાલો.
હાલ.
કા આ રોડ ટચ જ છે હાઈવે, આપણા વરાછાવાળો જે રોડ છે ને ત્યાં જ છે. તો અહીં જો પ્રસાદી લઈ લઈએ આપણે શ્રીફળની, તો અહીંથી લઈ લઈએ. આવી રીતના મંદિર છે માતાજીનું મેલડીમાંનું, ઉગતાપોરના મેલડીમાં. અહીંયા મસ્ત મજાનું છે, રોડ ટચ જ મંદિર છે. આ શંકર ભગવાનની શિવલિંગ ને છે, આ ધૂણો છે. જય મારી માં મેલડી માં. લાવો અગરબત્તી લાવો.
આ કેમ આમ થોડી આ
હા જો હવે અગરબત્તી પ્રગટાવે છે. મસ્ત મજાની જગ્યા છે આપણે મેલડીમાંની. જો હવે અગરબત્તી કરી લઈ. શ્રીફળ તો ફેનિલભાઈ વધારે લીધું છે. જો અગરબત્તી પ્રગટાવી લઈ.
તો ફાઇનલી ફેમિલી જો આપણે આવી ગયા છીએ ઘરે અને દાદા ભગવાનની અહીંયા દર્શન કરીને આપણે મસ્ત મજાના ઘરે આવી ગયા છીએ. તો આ જો આપણે મેલડીમાં એ જ્યાં થાય ત્યાં એ શ્રીફળ વધેર્યું હતું ઉગતાપોરને ઉગતાપોરને
ઉગતાપોરના મેલડીમાં આવી ગયા હતા, મેં દર્શન કરતા જઈએ એમ.
તો આજે શ્રીફળ વધેર્યું તો આપણે પ્રસાદી લઈ લીધી અને આજુબાજુને એ દઈ દઈએ આપણે અને તમને લ્યો પ્રસાદી.
તમે હાલો બધા પ્રસાદી લેવા.
જય મારી મા મેલડી માં. અને અમારા ફેમિલી ભાઈ બેસી જાય, મજા આવી ગઈ ને
અને પછી ઉગતાપોરના મેલડીમાં ગયા હતા.
મેલડીમાં દાદા ભગવાન.
હા, પછી દાદા ભગવાનની ન્યા ન્યાય તે મંદિરમાં ગયા હતા.
કેમ કે આપણે બે બે ભાગ બનાવવાના છે ફેમિલી, એક ભાગમાં ન મેળ આવે એટલે બે ભાગ વિડીયોના બનાવશું. તો આ સાથે આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.